એવું કંઈ એમની પાસે છે નહીં, પરંતુ એમણે ઊભા રાખ્યા. અને કેમ ઊભા રાખ્યા? કારણ કે રૂહ એટલી પ્રેમમાં મગ્ન થઈ ગઈ હતી કે ચાલતા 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 ઘણીવાર આપણે બધું દોડી લઈએ ને તો આપણને એક તરફ ગાંઠ થઈ જાય, કે જેથી આપણે ના પછી પાણી પી શકીએ, ના એકદમ બેસી શકીએ, ને હાર્ટબીટ વધી જાય. પરંતુ એમનું એટલું પાગલપન છે કે મારા રણ પાર કરવું છે, તો એમને ધ્યાન ગયું નથી. તો રાજ્ય આવ્યા અને રાજ્ય ઊભા રાખ્યા અને રાજ્યએ પૂછ્યું કે તું ક્યાં નીકળી, ક્યાં શું, એમ કે કેમ? કારણ કે એમ ધ્યાન ભટકાવવા માટે. પછી બીજું કાર્ય શું કર્યું રાજ્ય? પહેલું ધ્યાન ભટકાવ્યું. કેમ? કારણ કે એ પ્રોબ્લેમ પર ધ્યાન આપે. બીજું કાર્ય કર્યું કે એમની પાસે એમના શરીર પર બી વજન હતું. હૃદયનું તો વજન હવે લઈ લેશે, પણ શરીરનું બી વજન. તારી પોટલી મને આપી દે, આ કટાર મને આપી દે, આ પટ્ટો મને આપી દે, બધો જ શરીરનો ભાર લઈ લીધો. પછી એમણે જે પટુકો પહેર્યો હતો રાજ્યએ, યા આપણે એમ કહીએ પઠાને જે શાલ ઓઢીને આવેલા, તો એ શાલ એમણે જમીન પર પાથરી દીધી. હવે દેવચંદ્રજી ગભરાઈ ગયા કે મારી કટાર તો લઈ જ લીધી છે ને હવે ચાદર પાથરી, હવે તો મને અહીંયા લેટાઈ જ દેશે. કારણ કે આપણી બુદ્ધિ કેવી હોય કે પોટલું વાળીને ફેંકી દેશે ગમે ત્યાં. એટલે એમના મનમાં એવો વહેમ આવ્યો. તો જેવા એમના સુવડાયા તો એમણે એમના પગથી એમના પર પેર મૂક્યો અને પૂછ્યું કે તને જે દર્દ હતું એ ઓછું થયું કે ના થયું? હવે ચિંતા તો હતી કે મને મારી નાખશે, પણ હવે મનમાં પ્રશ્ન થયો. પણ એમને ત્યારે એ પ્રશ્ન ના થયો કે અમને કઈ રીતે ખબર કે મને અહીંયા જ પ્રોબ્લેમ છે એ સમયે? કેમ? કારણ કે ફરામોશીમાં છે હજી રૂહ. અને જ્યાં સુધી રાજી ના ઈચ્છે ને જે વસ્તુ, તો અહીંયા રાજી સો કામ કરીને જતા રહે તો બી આપણને ખબર પડે. કેમ ના ખબર પડે? કારણ કે મૂલતમ તો ક્યાં છે? ફરામોશીમાં છે. તો એમને ખબર ના પડી, પ્રશ્ન એ સમય મનમાં ના આવ્યો. તો એમણે કીધું કે જીવન એક જગ્યાએ દર્દ છે. કેમ? કારણ કે પગનો દર્દ મટી ગયો, જે ગાંઠ થઈ તે મટી ગઈ, પણ હાર્ટબીટ. તો ફરીથી એમણે પગ મૂક્યો અને ફરીથી એ દર્દ, અને પછી ઊભા કરે. એટલે પછી એમને કેવું થયું કે મારવાનો પ્લાન લાગતો, હવે મને સો ટકા ગુલામ બનાવશે. આપણી બુદ્ધિ તો શું છે? આપણે આજે રાજ્યને પણ શંકામાં જોઈએ. ઘણા સુંદર સાહેબ તારતમ લે, હવે દુઃખ આવે તો એવું ના વિચારે કે મારા કર્મ ખરાબ હશે. શું વિચારે? આ તારતમ લીધું ને એટલે દુઃખ આવી ગયું. રાજ્યમાં જાય ને અને બીજા દિવસ કોઈને એક્સિડન્ટ થઈ જાય તો સીધો બ્લેમ કોને કરે? રાજ્ય પર કરે. એવું નહીં કે મારા કર્મ ખરાબ હશે. આપણે એવું ના વિચારીએ. જેમ કે આવડે એક કિસ્સો છે ડોક્ટરનો, જે રેપ કેસ બન્યો છે, તો આખું ભારત અત્યારે ડિસ્ટર્બ છે કે આવું કઈ રીતે કર્યું, એમને સજા આપો, આમ કરો, તેમ કરો. એક કસાઈ જ્યારે દસ મુર્ગા, પચાસ મુર્ગા, સો મુર્ગા કાપી નાખે ત્યારે ભારત કોઈ અવાજ ઉઠાવતું એ મુર્ગા જ્યારે મર્દ બનીને આવે છે અને એ કસાઈ જ્યારે સ્ત્રી બનીને આવે છે અને એ જ રિપીટ થાય છે સાયકલ, ત્યારે આખું ભારત ડિસ્ટર્બ થઈ જાય. ત્યારે એ વસ્તુ મગજમાં ના આવે, કર્મ હતા. દીકરા તો આપણા બી છે, કોઈના પર રેપ કરીને આવે જ ઘરે સાંજે, દીકરીઓ તો આપણી બી છે, પરંતુ આપણે અહીંયા નથી જોતા. આપણે ભૂલ શું કરીએ? આપણને હંમેશાથી બહાર, આપણે દુઃખ બહાર શોધીએ, અને જ્યાં સુધી દુઃખ આપણે બહાર શોધતા રહેશું ને ત્યાં સુધી દુઃખનું નિવારણ થવાનું. કેમ? કારણ કે આનંદ ક્યાં છે? ભીતર છે. દુઃખ ક્યાં છે? ભીતર છે. અને જે વસ્તુ ભીતર છે ને આપણે બહાર શોધવાથી મળવાની. આપણે સો મોટિવેશનલ સ્પીકર સાંભળી લઈએ પણ ફરક પડે? કોઈ ફરક પડતો નથી. સો મોટિવેશનલ સ્પીકર આપણને બિઝનેસ કરતા શીખવાડે છે અને એ પોતે યુટ્યુબથી કમાય, તો આપણું મગજ અહીંયા બી ચાલતું. તો એ જ રીતે આપણે બહાર જ્યાં સુધી શોધવા રહેશું ને ત્યાં સુધી અહીંયા ભૂલ કરશું. તો દેવચંદ્રજી એ જ ભૂલ અહીંયા કરી કે એક તો એમનું દર્દ મટાડ્યું, તો એ નથી વિચારતા કે મારું દર્દ મટ્યું, એ નથી એમના મનમાં આવ્યું કે મારી એક પીડા ઓછી થઈ, તો શાયદ આ મારું કોઈ હિતૈષી હશે, શાયદ મારું કોઈ પોતાનું હશે. એમના મનમાં ખ્યાલ આવતો નથી. એમના મનમાં કેવો ખ્યાલ આવ્યો કે અવશ્ય મને માર્યો તો નથી, તો હવે ગુલામ બનાવશે, આખી જિંદગી હવે એના કામ કરાવશે. પછી ઊભા કરે દેવચંદ્રજી, ઊભા કર્યા પછી આગળ ચાલવા નીકળે, ચલો આપણે જઈએ. હવે ચાલતા ચાલતા ફક્ત કેટલા પ્રશ્ન પૂછે છે? બે થી ત્રણ પ્રશ્ન. પહેલો પ્રશ્ન, તમારા માતા પિતાનું નામ શું છે? એ પ્રશ્નનો જવાબ દેવચંદ્રજી આપે છે કે હું મતુ મહેતા અને એમનો દીકરો છું. બીજો પ્રશ્ન પૂછે છે કયા ગામથી આવ્યો છે? તો કે ઉમરકોટથી આવ્યો છું, મારવાડ દેશથી. અને ત્રીજો પ્રશ્ન પૂછે છે ક્યાં જાય છે? એટલે કે હું આ કચ્છ માટે નીકળ્યો છું. પણ આ કચ્છ માટે નીકળ્યો છું એ શબ્દ પૂરો થતા પહેલા પઠાણ રૂપે મળેલા રાજ્ય કે છે કે પેલી બારાત છે એ તારી તો નથી ને, ત્યાં તો નતો જતો ને તું? એટલું પૂછે છે. તો કે હા હા હું ત્યાં જ જતો તેમ. તો કે લે આ તારો સામાન. તો એમનો સામાન બંને આપલે કરી દે છે. કેમ? કારણ કે પઠાણ બનીને આવ્યા હતા તો એમની જે સોલ હતી એ દેવચંદ્રજી પાસે હતી અને દેવચંદ્રજીનો સામાન રાજ્યએ લઈ લીધો હતો. તો જેવો બંને પોતાનો સામાન આપલે કરી, પણ હવે શું છે કે અત્યારે એમની બુદ્ધિ કેટલી છે કે મારે મારી બારાત સુધી પહોંચવું છે, કારણ કે કચ્છ જવું હતું. તો એકદમ બારાતને જોવે છે, મનમાં ડર હોય. આપણે રાત્રે બાર વાગ્યા પછી નીકળી.